નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવન News ચેનલ પર, જ્યાં તમને મળશે ગુજરાતના તાજા અને વિશ્વસનીય સમાચાર. અહીં આપણે લાવીએ છીએ હવામાન સમાચાર, ખેડૂત સમાચાર, સરકારી યોજનાઓ, બજાર ભાવ અને દિવસના મહત્વના બ્રેકિંગ ન્યૂઝ. સાચી માહિતી, સ્પષ્ટ ભાષા અને ઝડપી સમાચાર માટે જુઓ માત્ર ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવન. ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના તાજા સમાચારની. ઈડીના દરોડા બાદ કલેક્ટર રાજેન્દ્ર પટેલની તાત્કાલિક બદલી, નજીકના ગણાતા અધિકારીઓ પણ હવે રડારમાં. ગુજરાતના સુરેન્દ્રનગરમાંથી ખાસ અહેવાલ સામે આવ્યા છે, જેમાં સુરેન્દ્રનગરના પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર પટેલની બદલી બાદ હવે કલેક્ટર કચેરીના અન્ય અધિકારીઓ પર ગાજ પડે તેવી શક્યતા દેખાઈ રહી છે. ખાસ કરીને કલેક્ટરના નજીકના ગણાતા ચીટનીસ અધિકારી, જેમને સિટી મામલતદારનો વધારાનો ચાર્જ સોંપાયો છે, તેઓ હવે શંકાના દાયરામાં આવ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર પાટડી તાલુકામાં બોગસ ખેડૂત ખાતેદારો બનાવવાના કૌભાંડમાં આ અધિકારીઓની સંડોવણી હોવાની આશંકા છે. તેમાં વધુમાં જાણવા મળ્યું છે કે એક શીટ મળી અને સુરેન્દ્રનગરનું પંદરસો કરોડનું કૌભાંડ ખુલ્યું હતું. મિત્રો, બે દિવસ પહેલા એટલે કે ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સુરેન્દ્રનગરના કલેક્ટર અને અન્ય ઉચ્ચ અધિકારીઓના ઘરે ઈડીએ દરોડા પાડ્યા હતા. ત્યારબાદ બપોરે આ કેસમાં એસીબી સુરેન્દ્રનગરમાં ઈડીના અધિકારીએ સુરેન્દ્રનગરના કલેક્ટર રાજેન્દ્ર મહેન્દ્ર પટેલ, નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી અને કલેક્ટર ઓફિસના ક્લાર્ક મયુર ગોહિલ અને કલેક્ટરના અંગત મદદનીશ જયરાજસિંહ ઝાલા સામે લાંચ રૂશ્વત વિરોધી ધારા હેઠળ ગુનો નોંધાયો હતો. કર્ણાટકમાં ભયાનક રોડ અકસ્માત અંગે રોંગ સાઈડમાં આવતી ટ્રકે સ્લીપર બસને ટક્કર મારતા આગ લાગી, સત્તર લોકો જીવતા બળી ગયા. કર્ણાટકના ચિત્રદુર્ગ જિલ્લામાં એક ભયાનક માર્ગ અકસ્માત થયો છે, જ્યાં બસમાં આગ લાગવાથી સત્તર મુસાફરો જીવતા બળી ગયા છે. ઘણા લોકો ગંભીર રીતે દાઝી ગયા છે અને તમામ ઘાયલોને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. એક ટ્રક અને એક ખાનગી સ્લીપર બસ એટલી ભયંકર રીતે અથડાઈ કે બસ આગના ગોળામાં ફેરવાઈ ગઈ. ભારતીયો માટે વિઝાને લઈને મોટો નિર્ણય. તો મિત્રો, જોઈએ કે આ ચાર દેશોએ કેમ ભર્યું છે આ પગલું. મિત્રો, ચાર અલગ અલગ દેશોએ ભારતીયો માટે વિઝા અંગે સૌથી મોટો નિર્ણય લીધો છે. આ નિર્ણયો રાહત અને મુશ્કેલી બંને લાવે છે. રાહત આપનારા ચીન અને ન્યૂઝીલેન્ડના જે છે, જ્યારે મુશ્કેલીઓ ઊભી કરનારા યુનાઇટેડ સ્ટેટ્સના છે. ચોથો નિર્ણય બાંગ્લાદેશે લીધો હતો. ભારતના પગલાંની નકલ કરીને મોહમ્મદ યુનુસના દેશે ભારતીયો માટે વિઝા સેવાઓ સ્થગિત કરી દીધી. ભારત સાથે વધતા તણાવ વચ્ચે બાંગ્લાદેશે નવી દિલ્હીમાં તેના હાઈ કમિશન અને ત્રિપુરામાં તેના મિશનમાં વિઝા સેવાઓ સ્થગિત કરી દીધી હતી. ત્યારબાદના સમાચાર પર નજર કરીએ તો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી બદલાશે આ પાંચ મોટા નિયમો. મિત્રો, આ નિયમો જો તમે નહીં જાણતા હોય તો તમને થશે મોટામાં મોટું નુકસાન. મિત્રો, ડિસેમ્બર મહિનો પૂરો થવાની તૈયારી છે અને નવા વર્ષના પ્રારંભ સાથે જ સામાન્ય માણસના જીવન પર સીધી અસર કરતા અનેક નિયમો બદલાવા જઈ રહ્યા છે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી દેશમાં બેન્કિંગ, પગાર ધોરણ અને ગેસના ભાવ સહિતના આર્થિક માળખામાં મોટા ફેરફારો અમલમાં આવશે.
જો તમે આ ફેરફારો નહીં જાણતા હોવ તો તમારા ખિસ્સા પર બોજ પડી શકે છે. મિત્રો, આવનારા વિડીયોમાં આ તમામ ફેરફારો હું તમને ડિટેલ્સમાં જણાવીશ. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો તેને પ્રેમ નહીં, માત્ર પૈસા જોઈએ છે. ગોવિંદાના અફેર પર પત્ની સુનીતા આહુજાનો સૌથી મોટો ખુલાસો. બોલિવૂડ સુપરસ્ટાર ગોવિંદા અને તેમની પત્ની સુનીતા આહુજા વચ્ચેનો સંબંધ ફરી એકવાર હેડલાઇન્સમાં આવ્યો છે. તાજેતરમાં આપેલા એક ઇન્ટરવ્યૂમાં સુનીતાએ ગોવિંદાના અફેરને લઈને એવો ચોંકાવનારો ખુલાસો કર્યો છે, જેનાથી ફેન્સ પણ સ્તબ્ધ થઈ ગયા છે. આ અગાઉ વર્ષની શરૂઆતના બંનેના છૂટાછેડાની અફવાઓ પણ ઉડી હતી, જેને સુનીતાએ નકારી કાઢી હતી. ત્યારબાદના સમાચારની વાત.